રેલવે યાત્રીઓની વિવિધ માંગણીઓ તેમજ આવનાર દિવાળીના તહેવાર અને બરોડા તથા મુંબઈ ડિવિઝનની વિવિધ સમસ્યાઓને લઈને સુરત રેલવે સ્ટેશનના એઆરએમને સુરત શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત અને વેસ્ટર્ન રેલવેના પૂર્વ સદસ્ય ઝેડઆરયુસીસી મેમ્બર કલ્પેશ બારટની આગેવાનીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જે સમયે મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ હાજર રહ્યા હતા.
સુરત એઆરઓને અમે ડીઆરએમને જ અમે આવેદનપત્ર આપીએ છીએ. સાઉથ ગુજરાતમાં જે પરપ્રાંતિયો યુપી, બિહાર, ઓડિશા, મહારાષ્ટ્ર, રાજસ્થાન, આ બધા લોકોને જે દિવાળીના સમયમાં પોતાના વતન જવા માટેની જે અસુવિધાઓ છે તેનું નિરાકરણ કરવા માટે અમે એમને ધ્યાન દોરવા આવ્યા છે કે તમે એ પ્રકારનું આયોજન કરો. એ લોકો પેપરમાં આપી દે કે અમે 60 ટ્રેનો આપવાના છે અને 70 ટ્રેનો આપવાના છે, પણ જનતાને, આમ જનતા જે જનાર છે તેને ખબર જ નથી કે કઈ ટ્રેન ક્યાંથી જવાની છે. તો હું એવું કહેવા માગું છું કે તમે એ મેસેજ તમે લોકો સુધી પહોંચાડો, સંગઠનો મારફત પહોંચાડો. આવે જ પોતાના આ જે સામાજિક સંગઠન છે તે સોસાયટીઓ છે, મિલો છે, તે ત્યાં એમનું જે જ્યાંથી રિઝર્વેશન કાઉન્ટર છે ત્યાં લિસ્ટ મૂકો કે આટલી આટલી ટ્રેન જવાની છે. એ અથવા તો હું તો એમ કહેવા માગું છું કે તમે રિઝર્વેશન કરો ને આજથી જ, તો લોકોને ખબર પડે કે અમારી આ રિઝર્વેશન થઈ ગઈ અને આ ટ્રેનને સુરતમાં તમે ભેસ્તાનથી, સચિનથી લઈને સચિન, ભેસ્તાન, ઉધના, સુરત, ઉત્રાણ, ચલથાણ, આ બધા રેલવે સ્ટેશનો છે, ત્યાંથી જુદી જુદી જગ્યાથી તમે કરો ને, ભરૂચથી કરો, અંકલેશ્વરથી કરો, આ વલસાડથી કરો, તો લોકો વહેંચાઈ જાય અને જે 15-20 હજારનું ટોળું થઈ જાય. અને તમે મિલ માલિકો પગાર, કારખાનાવાળા પગાર ધનતેરસ પછી આપતા હોય છે અને પૈસા નહીં મળે તો કામદાર જાય કેવી રીતે? તો એના માટે તો તમારે પહેલેથી જ આયોજન કરવું પડે ને.